એમ નહીં, ગમે ને બે ભારા પછી ગમે એની વાડીએ બે ગાહડી ધરોડી જોઈએ, એ નહીં મળે તમને.
પછી ઉમરો
એ અત્યારથી ભેગી કરો કેટલી બે ગાહડી
એટલે તો બોલો દાદા.
એટલે તો ભેગી કરી એટલે હુકલની હાલે.
હું કરવાની જ છે. પીપળો છે આપણી પાસે, આગળનો ધરોડી એટલે કે આદમી આવી જાય ને આકડો, પછી ઉમરો જોહે,
ઉમરો અત્યારે ભરતભાઈ નાખ્યો છે થોડો.
પછી બીજું બધું હાલશે. એટલું તો શાસ્ત્ર મુજબ જોઈએ.
આ તો 7-7 ફૂટમાં જો પછી બીજું
7-10 ફૂટ તો નહીં,
આ 7 ફૂટ
નહીં નહીં,
બધું 5-5 10 બધા તળિયે હાલે.
7 ફૂટ પૂરતી હોય પછી હાલે.
ઈ નહીં, પણ ઈ 7 51 એટલે 1-2 ફૂટ એટલે 5-5 મણ તો હોય બધું આકડો.
એ એને એ બધું પાંચ પાંચ માં ન જોઈએ.
બધું 5-5 મણ થોડું હોય વાત કરો.
5 મણ બધા વયસમાં બધા વયસમાં
ખરખરતું હોય.
ધરોડી 20 કિલો.
એ ખરખરતું હોય.
એ ઉભો રે, ઉભો રે, ઘડીક ઉભો રે.
આ પૂળીઓ બધાની ભેગી વાળવે કે આ પીપળાનો પીપળાનો વાળ નાખવી?
ડાબ 20 કિલો
હે બાબુ, આ પીપળાને ધારો કે બધા કાપી નાખ્યા તો એને એકલી વાળી દેવાની, બધાને ભેગી કરીને વાળવાની પૂળીઓ?
એને અશોકમાં બધા તેર તેર કરતા હોય,
એ હમણાં કહું છું, ઉભો રે.
ભારી કરે
ડાબ લખ્યો ને ધરોડી ડાબ લખ્યો, અઘેડો 20 કિલો,
ઉમરાના તેર કરતા હોય, તેર કરતા હોય, એને એમ એક કુંડે ત્રણ જણા બેઠા છે, બધાને અલગ અલગ.
પીપળો 100 કિલો,
હુકલ ડાયરના અડાયા
આ બધું 100 કિલો, આ બધું 100 કિલો. પછી એના નાના નાના બટકા ઊભા કરવાના. પછી આ બધા એના નાના નાના બટકા આપણે કરાવી નાના જેડી સાહેબ બધાને એક નો હોય, પીપળાનું બટકું,
તો એ બધું ને આ પીપળાનું જ કાપીને ચાર કર્યું ઘણું બધું, એની પૂળી વાળી ન નાખતી.
પીપળાનું એક બે
500 ગ્રામ નાડા જેડી વગાડજો. 5-5.
Jalnath મહાદેવની yagnnitaiyari થઈ રહી છે. miting ચાલુ હતી, અત્યારે પૂરી થઈ ગઈ છે. જય અંબે, જય માતાજી. બધા દર્શન માતાજી. જીર્ણોદ્ધાર મંદિરની ફરી થાય, yagnnitaiyari કરવાની.
પછી આપણે ત્યાં ટેસ્ટ
હા, અહીંયા રસોઈ લેવાના એમ.
રસોઈમાં તમારે 2 લાખ ત્યાં થઈ ગયું. રસોઈમાં કઈ ન હોય, લેવાના બે.
બાપુ એમ નહીં તો બાપુ હોય તો બરોબર છે. આપણે પૈસા છે નહીં, આવ્યો તો ખોટું પછી વાંધો પડે ને, એમ મારું એમ કહેવાનું.
ઊભી કરવા.
હા.
મારે હું મેં એ માવો દે જ નહીં. હું પછી મેં કેટલા આપ્યા ઝાડ બે મેં પૂછ્યું કે આ કટકે કટકે ગણો તો,
આવી સફાઈ ઓલી આપણે સફાઈ સપ્તાહની એવી નહીં.
એટલે તમે આમ કટકે કટકે ગણો કે આમ એક હારે ગણો? એને આને મારો દાંત કાઢવાનો હતો. એટલે ઈ એટલે તમારે હવે હવે.